નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં જળસંચયની ક્રાંતિ સાકાર થયેલી છે. બનાસ ડેરી અને રાજ્ય સરકારની ભાગીદારીથી વર્ષ 2021થી 2024 દરમિયાન 16 તાલુકાઓના 319 તળાવોનું નવનિર્માણ, ઊંડાણ અને ખોદકામ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેચ the rain અભિયાનથી પ્રેરાઈને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ પહેલ શરૂ કરી છે. તેમના માર્ગદર્શન હેઠળ ખેતરનું પાણી ખેતરમાં અને ગામનું પાણી ગામમાં એ વિચાર સાથે આ અભિયાન જન આંદોલન બની ગયું છે. આ પહેલના પરિણામે વરસાદી પાણીનો સંગ્રહ વધ્યો છે. જમીનમાં જળસંચય વધવાથી પાણીની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થયો છે. માર્ગો, ખેતરો અને ખાબોચિયામાંથી વહેતું પાણી હવે તળાવોમાં સંગ્રહિત થાય છે. આ તળાવો માત્ર પાણીનો સંગ્રહ જ નહીં, પરંતુ ગામના કૃષિ, પશુપાલન અને પર્યાવરણ માટે આધારસ્તંભ બની ગયા છે. બનાસ જળશક્તિ અભિયાન હવે માત્ર જળ સંરક્ષણનું અભિયાન નથી રહ્યું, પરંતુ સમગ્ર સમાજને જોડતું અને સમૃદ્ધ ભવિષ્યનું પ્રતીક બની ગયું છે.